તો કેવું તીખું એ લે લે અહીં. હવાર હવારમાં જય માતા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે યાર. કન્ટિન્યુ વિડીયો આખો જોજો ને છેલ્લે લગન જોજો. અને હું આવી ગયેલો છું દરિયામાં. એક જણ મારી પાછળ અને મારી બાજુમાં જ નજીક હાવ દરિયો છે ને દરિયામાં આવવાનું કારણ હેતુ મારો એક એ છે, મસબો આવે છે અંદર છે, મસબો આવે એટલે તમને થોડું ઘણું મચ્છી કેટલી આવી છે, કેમ છે કેમની બધું જાણવાને જોવા મળશે. ચાલો તો કન્ટિન્યુ વિડીયો ખાલી બના રહો ધબધબટ યાર, તમને મજા આવે ને મને મજા આવે. ચાલો વિડીયો કરી દઈએ શરૂ. તો આપણે તો જો દરિયામાં આવી જશે ને આવી રીતના કંઈક મોજા છે ને આપણે છે ને આમાં લેરિયો એકાદું ગોતીને તમને દેખાડવાનું છે. વાત ફાઇનલ છે, લેરિયો ગોતે છે, વાત ઘરે જાય બીજા હા નહીં. તો આપણે પાણી તો ચડાવી લીધા ને એક લેરિયો અહીંયા હોય ને એવું મને લાગ્યું છે. પાણો છે, પાણો બોલો. <laughs> લેરિયો ગોતો હોય ને તો એમ દોડવું પડે, દોડીએ ને તેવા લેરિયો ચડે. તમને શું લાગે લેરિયો કે આવું તરત ચડી જાય? મચ્છી કહેવાય એટલે એમ ન ચડે. હમણાં પાણી જાય ને એવા દેખાય. અહીંયા હશે જો અહીંયા. કોઈ બાપા રે, એ તો હોલ છે, હોલ બાબા. ના તો મારો બેટો બીક લાગે એવું છે. અહીંયા હોલ હતો, હોલ બહુ છે. લેરિયા નહીં મિલેંગા તો લેરિયા જડે તો જડે, નો એ જડે. જોઈએ ત્યાં જડે તો, નકર પછી ન જડે તો કેમેરો બંધ કરી દઈએ. બીજું તો શું કરવું? લ્યો તમે કહો લ્યો. આપણે તો સપલા અહીંયા કાઢી નાખ્યા ને મસ્ત મજાના પગમાં અત્યારમાં હવાર હવારમાં આવે મજા આવે. સૂર્ય ભગવાન કઈ લાટ નહીં ચડે તો. અને મસ્ત બોલા આપણે ઠેઠ છે, પણ હવે ઊભો રહી ગયો લાગે ના, મને એવું લાગે છે. હવે અહીંયા આવે તો ખબર પડે હવે. તો જો ઓલા પણ લેરી હતું અહીં ભાઈ, મિલ ગયા લેરિયા, મિલી ગયા હે. કીધું મેં ઓલા પણ લેરિયું હતું, હું પકડવા જતો નથી હવે એમ કહેવાનું હતું, પણ પાછું ભાળી જાય ને એટલે હું પકડી ગયો. એ લે એ બાપા ખીજાણો લે હમણાં એ ખોટા ભેગી નો. કેવું તીખું એ લે લે અહીં હે એ એ બાપા આને પકડવું કેમ? એ ઉભો રે ભાઈ બહેન. તો ભાઈ દરિયાની અંદર આવા કસલા આવે, આને શું કહેવાય? લેરિયું કહેવાય. પીળું પીળું આવે ને આવું કંઈક આવે લેરિયું. વાહ ભાઈ રાહી ભાઈ રાહી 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 એટલે લે એલા હટ <laughs> વાહ, ખીજાણું હો ભાઈ. હવે હવે લેરિયું ખીજાઈ ગયું છે. હવે આને અડવું થોડુંક મુશ્કેલી પડવાનું છે. મેને લેરિયા ને પકડી ਲਿયા રે હો દરિયા લાલા. કેટલી રાહી છે ખબર? આ દુનિયાનું રાહી છે ને, આને શાળા બહુ ન કરાય. બીજું લેરિયું ગોતું એકાદું ખમો તો ઓલા ભાઈ કોટ ઓલા પણ હતું બોલો. અહીંયા લેરિયું એક બીજું એક હાથમાં હતું ને એક પકડ્યું પાછું બે થયા બોલો. આ તો બહુ મોટું, આ તો એક તો બહુ મોટું, એક બે નાનું. તો બે લેરિયા ફાઇનલી મિત્રો મેં પકડી લીધા. તો એક હાથમાં તો અહીંયા આપણે રમતા બહુ ખીજાઈ ગયેલું હતી અને બીજું એક એનથી મોટું ઝીડ્યું. હવે મારે આને નાખવા હતા, આ કડી દા તો હું હું કરી હું એકલો. અહીંયા બીજું કોઈ નથી આજુબાજુ, ન કરે કોકને આપી દો. મસ્ત બસ એ આગો ભરી ગયો લોસાવાળી છે. તો ચાલો આ લેરિયા છે ને, આને લેરિયાને ઘરે લઈને જાઉં હવે ભાગ્યો છું ને મેં કીધું હું લેરિયા કોઈ સિવા જવાનું નથી ઘરે ફાઇનલી. તો લેરિયા જડી જાય આપણને એકની બદલે બે. અને તમને બધા જોયા કેટલા રાહી હોય તો તમને યાર ખબર પડી ગઈ. હવે તો દરિયામાં લેરિયા પકડો તે થોડી મુશ્કેલી પડે. મસબો આવે ને હું પાછો આવી ઘરે આવીશું તો કંઈક કામમાં આવીશું તો નહીં આવી, પણ બાકી તમને મચ્છી જોવા તો મળી જશે, મળશે જ તે. તો ચાલો હું જાઉં છું ઘરે. મારો બેટો હું તો છેતરાઈ ગયો. છેતરાઈ ગયોનું કારણ એ છે કે ઓલો મસબો છે ને, ઓલો એ મસબો એ મસબો આવવા નતો. આ બીજો મસબો આવી ગયો ને શાક લઈને એલા છે. ચાલો તો શાક જે આવી દેખાડી દઉં. ચાલો ભાઈ મસ્તીનું શાક આવી જશે. ચાલો તમને જોવું હોય હાવ તાજું ભાઈ.
તાજે તાજો.
તો આ છે પાપલેટ સમનું કહેવાય ને એ પાલવો, આ મગરું છે, આ છે શેળવો, શેળવાનો ભાવ સાતસો રૂપિયા છે ને આ પહેલા ત્રણસો રૂપિયા ભાવ છે. ભરેલો હોય તો પાંચસો રૂપિયા. શેળો શેળો બસો, પાપલેટનો ભાવ સાતસો રૂપિયા કે ત્રણસો સાતસો
બસ સાતસો.
ત્રણસો. આવી નાની નાની હોય તો ત્રણસો, મોટી હોય તો સાતસો. ચાલો હાલો તો ભાઈ, તો પાયલો મસ્તી ને આવી જાઓ ભાઈ, મસ્ત મજાનો પાયલો છે આજમાં. હાલો જેને ખાવીને લીધો કઈ તાજા તાજા છે, પણ વીડિયો એક દી વાહે આવશે એટલે પાયલો તમે આવશે નહીં હોય એ વાત એ પાકી પાકી. એ કહીશ ના શું કરા?
આ મોટા મોટા પાયલા આવ્યો તો
હા, બે પાયલો મોટા આવ્યા કા આજમાં?
એ એના સાતસો રૂપિયા ભાવ છે, બસો ગ્રામ એટલે પાંચસો ગ્રામ થાય એટલે બસો રૂપિયા.
આ મોટા એવું છે, પાંચસો ગ્રામનો પાયલો થાય તો બસો રૂપિયાનો એવું છે ભાઈ. બે શેળો આવી જાય, શેળવાનો ભાવ સાતસો રૂપિયા ગમે એવડો હોય તોય. એ ઓલો ઓલો પાયલો લાવતો ભાઈ, કપલો ફરાડિયું ખાઈ ગઈ ફરાડિયું. તો આપણે સાત કિલો ને માથે કંઈક સાડી ત્રણસો ગ્રામ એમ કે ફરાડિયું આવ્યું ને મોટું ઢાંગર જેવું તમે જોયું છે. મેં ભીંગડા બે જણા દરિયામાં પડ્યા, એવડો પાયલો ખાઈ ગયું. બોલો એને કેટલી તાકાત આમ કરીને પાયલો ભીંગડા હતો કટક તમે કાપો એટલે. હા, મારું બેટું અઘરું નવીન લાગ્યું.
એ એક બટકામાં કાપી નાખેલું હે.
હા એવું ને હું સેમની આવી ને એવી સેમની ના રે મસ્ત છે ને.
એક બટકામાં આ ફૂદડું. ફૂદડું તમનું તમનું મીઠા પણ ના આવે.
હાલો પાયલો તો ખડકાઈ જશે. ચાલો તો હવે આપણે થંબનેલનો ફોટો આનો પડી લઈને કરો ધબાકા. એ ધનજીભાઈ હાય, એ ધનજીને શું કરા? ધનજીભાઈ શું કરા?
પાલવું
પાલો રમે.
ના ના પાયલો રમવા શરૂ કરીને બોલો. આ પીણા થાય તો આમ પીણો છે ને સામજી રાખે ભાઈ. ચાલો મિત્રો, હાલો તો હાલો થઈ લો.
આને શું કહેવાય?
એ જો આ છે ડાય, પણ હાવ નાની નાની એવી આવી મોટી હોત તો
બરાબર.
પાગેલા વાળા
બરફ નાખી દીધો.
ચમચી.
તો તો આ છે ખાગડિયું છે, પાયલો છે, લાલા બે તો લાલા આવી જાય.
ઓલું છે ઓલું.
બોલો મિત્રો, આ છે લાલા.
આવ્યા કે કારની વાત જોઈ.
હું પાણી પીવું તેવું આવું ને કઈ
શાક ધોવાઈ ગયું બધું, પાછું ખડકાવે મીંડું પાવા.
તો હવે ગયું. એ લે નહીં બાકી છે. એ જો મગર આવી જાય અહીંયા. ઓલો કાગડો આવ્યો, એ કાટી છે, પાયલવા છે અહીંયા.
કેટલું બધું નાખ્યું?
પાયલવા તો નાનો એવો પાયલવો અને આવી રીતના ખડકવાનો, પછી આમાં નાખવાનો બરફ તો હરખા પાયલવા રહે.
આ તે ગુમલો આપણે તો કભી જો ને.
હા લઈ લો ગુમલો તો અમને દેહો કે શાક કરવા હે.
તમને કાંઈ દેવાનું નથી, આ અમારે ખાવાનું હોય ગમે એમ લઈએ.
એ લે મારા દીકરા કે અમને કઈ દેવાનું એને ખાવાનું છે. બોલો એને ભૂખ લાગેલ છે અત્યારે મારી પેટ લઈને અમને કઈ દે ને આપણે શું શાક કરવા લીધું હોય?
મારા નાખ્યો તોય બાપ.
પાંચસો ગરમ પછી સાતસો.
કાળા કાકી તમને કે એ આ પાલવા ઠંડુ છે ને પાલવા નાખવા
શાક કરવા શું લીધું?
કાંઈ લીધું નહીં છે લે.
મળો.
લઈ જાઓ કઈ કરો બહાર છે તો જલ્દી ઉતારો રાખો.
હા, ઓલું ના થઈ જાય.
હાલો ચાલો ખડકાઈ જવા દે, બીજું શું અહીંયા.